જય માતાજી. આજરોજ યુવા ટીમ અહીંયા મળી અને રાજપૂત સમાજ બોડેલીના નામથી યુટ્યુબ ચેનલને લોન્ચિંગ કરી છે. આ યુવાનોને ધન્યવાદ છે કે એ લોકો પણ આ ખૂબ સારો વિચાર લઈને આવ્યા અને આજે અહીંયા આપણે આ કર્યું છે. આપણો રાજપૂત સમાજ ઓગણીસો રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલી ઓગણીસો ને અઠ્ઠાણુંથી કામ કરી રહ્યો છે. બોડેલીમાં આપણી પાસે એક રાજપૂત સમાજ ભવન તો છે જ. હવે આપણે વનિયાદ્રી મુકામે એક લાખ સ્ક્વેર ફીટ જમીનની અંદર નવું શ્રી રામસિંહ દીપસિંહ વાસદિયા સમાજ ભવન બનાવવા જઈ રહ્યા છે. એના અંદર આપણે રોજે રોજ જે કામગીરી થશે એ આ યુટ્યુબ ચેનલ ઉપર આપણે બધાને બતાવીશું. અમારા તરફથી નમ્ર વિનંતી છે કે આપ આ ચેનલને ખૂબ શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને સમાજ ઉપયોગમાં આ ચેનલ વધુમાં વધુ લોકો સુધી પહોંચે તેમ કરવા વિનંતી. જય માતાજી.
જય માતાજી. આજ રોજ રાજપૂત સમાજ બોડેલી યુટ્યુબ ચેનલની શરૂઆત કરેલી છે. આજે આપણે જોઈએ તો સોશિયલ મીડિયાનો જમાનો છે, ઇન્ટરનેટનો જમાનો છે, ડિજિટલ ટેકનોલોજીનો જમાનો છે અને આ જમાના સાથે દરેક સમાજ પણ આગળ વધી રહ્યો છે. આપણે જોઈએ તો યુટ્યુબની અંદર હોય કે પછી રીલ્સ બનાવીને લોકો પોતે આર્થિક રીતના દરેક સમાજને મદદરૂપ થઈ રહ્યા છે. તો આપણે પણ આ એક યુટ્યુબ ચેનલની શરૂઆત કરેલી છે. આપણે એક નવું ભવન બનાવવા બી જઈ રહ્યા છે. આપણે દરેક લોકોએ આર્થિક મદદ પણ કરી છે, પણ તેમ છતાં કે કઈ રીતના બીજી આપણે મદદ કરી શકીએ તો આપણે આર્થિક ના કરી શકીએ તો કાંઈ નહીં, પણ સોશિયલ મીડિયાનો જમાનો છે, તો આ યુટ્યુબ ચેનલને તમે સપોર્ટ કરીને આગળ વધારશો તો એ પણ આપણા સમાજના ઉદ્ધાર માટે ઘણી મદદરૂપ થશે. તો દરેક મિત્રને વિનંતી છે કે આપણી આ યુટ્યુબ ચેનલ સોશિયલ મીડિયાને આગળ વધારે, સબસ્ક્રાઈબર વધારે અને એના ફોલોઅર્સ વધશે તો આપણે સંસ્થાને આની એક આર્થિક મદદરૂપ પણ મળી શકે છે. તો દરેક રાજપૂત સમાજના ભાઈઓને વિનંતી છે કે આપને મદદરૂપ થાય એના માટે દરેક ગામમાં યુવાનો દ્વારા તમારા ઘરે દરેકના ઘરે એકથી બે મોબાઈલ હોય છે, તો દરેક જણના અંદર આપણે યુટ્યુબ ચેનલ ફોલોઅર્સ વધારીએ એવી વિનંતી છે.
જય માતાજી. ધર્મેન્દ્રસિંહ રાઠોડના જય માતાજી. આપણી ચેનલ છે રાજપૂત સમાજની, તે યુટ્યુબ પર એને સબસ્ક્રાઈબ કરો અને ફૂલ ફોલો લાઈક કરો.
લાઈક લાઈક કરો.
જય માતાજી, સૌને નમસ્કાર. રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલી તરફથી આજે બધા મિત્રો ભેગા થઈ અને એક વિચાર આવ્યો કે ચાલો યુટ્યુબ ચેનલનું એક નવું લોન્ચિંગ કરીએ. તો ભેગા થઈ આજે યુટ્યુબ ચેનલને અમે બનાવી છે. તો અમે લિંક આપણા પેજ પર મૂકીશું, તો બધા લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી. આજ રોજ રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલી દ્વારા એક યુટ્યુબ ચેનલનું એક અનાવરણ કરવામાં આવ્યું છે, જે રાજપૂત સમાજને લગતી દરેક પ્રવૃત્તિઓ, સામાજિક પ્રવૃત્તિઓ હોય કે અન્ય કોઈ પણ પ્રવૃત્તિઓ, એ આ ચેનલ દ્વારા પ્રસારિત કરવામાં આવશે. તો અમે સમગ્ર ગુજરાતના રાજપૂત સમાજને એક વિનંતી કરીએ છીએ કે આ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને જેમ બને તેમ આ અમારી ચેનલને પ્રમોટ કરવા વિનંતી. અમારી અન્ય અમે ઘણા બધા કામો કરી રહ્યા છે જે અમે આ ચેનલ દ્વારા તમને રજૂ કરીશું. અને અમારો જે બોડેલી રાજપૂત સમાજ છે એ એટલો અગ્રેસિવ આજે જઈ રહ્યો છે અને નવીન ઘણું બધું નવી પ્રગતિ કરી રહ્યો છે, નવું સ્ટ્રક્ચર સ્ટ્રક્ચર બનાવવા જઈ રહ્યા છે, નવીન જમીનની ખરીદી કરી કરીને અને એનું પણ અમને અમે તમને સ્ટેપ બાય સ્ટેપ જે પણ કામગીરી છે એ આ ચેનલ દ્વારા તમને અમે માહિતગાર કરીશું. ઓકે, જય માતાજી.
જય માતાજી.